અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ અમૃત પુષ્પ લેવા માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
વિશાલ ભટ્ટ, ગામ માણાવદર.
હવે તમને શું તકલીફ હતી?
દાઢ કઢાવી હતી એકવાર.
હા
દાઢ કઢાવી હતી ને એમાં નસ કપાઈ ગઈ હતી.
હા
પછી એ ભાગમાં આપણે જે કોટિંગ કરે ને, વેલ્ડિંગ કરે, ટૂંકમાં નસ હાંધી, તેમાં એક ચામડી બગડી ગઈ હતી, સફેદ થઈ ગઈ હતી ચામડી.
હા હા
એ ચામડીને પછી સરખી કરવા માટે ડૉક્ટર ના કાઢી કે હવે એ એમને એમ જ રહેશે, એમ થાય નહીં.
થાહે નહીં. હા
પણ એમાં આપણે અમૃત પુષ્પ ચાલુ કર્યું, એ ધીમે ધીમે આપણને ફેર છે.
હા
અત્યારે પચાસ ટકા રાહત થઈ ગઈ છે.
પચાસ ટકા રાહત છે.
રાહત છે, હા.
અને કેટલા સમય પહેલાં ઓપરેશન કર્યું હતું?
આપણે વર્ષ દોઢ વર્ષ જેવું થઈ ગયું.
હા, અને આપણે ચાલુ કર્યું એને કેટલો સમય થયો?
ત્રણ મહિના થયા.
ત્રણ મહિનામાં પચાસ ટકા રાહત છે ને.
હા, રાહત છે.
અને ગાંઠ જેવું હતું એ
એ પચાસ ટકા થઈ ગઈ અત્યારે.
પચાસ ટકા ગાંઠે વહી ગઈ,
હા, ચામડી પાતળી થઈ ગઈ, હવે જાડી થઈ ગઈ.
પાતળી થઈ ગઈ ને, ટૂંકમાં જાડી જે હતી.
હા, જાડું થઈ ગયું.
હવે બીજાને શું કહેવા માગો?
ના કરાય, સો ટકા, સો ટકા.
સો ટકા. અને તમારા બેનને કંઈક તકલીફ હતી, એને ચાલુ છે?
હા, એને આંખની તકલીફ, એને ચાલુ જ છે.
એને તો ડૉક્ટરો લગભગ બધા ફેરવી લીધા હતા, એને કેટલો ફાયદો?
હા, ફેરવી એને સિત્તેર એંસી ટકા જેવો ફાયદો છે.
સિત્તેર એંસી ટકા જેવો ફાયદો
હા, અને પપ્પાની તકલીફ હતી, એને આપણે ચાલુ જ છે અત્યારે.
એને ચાલુ છે.
હા,
અને તમારે કેવું ડૉક્ટરનું કહેવાનું શું હતું કે આ થાહે જ નહીં?
કે આ આ ચામડીમાં કાંઈ ફેરફાર નહીં થાય, આ ચામડી આવી સફેદ જ રહેશે એમ.
હા, સફેદ રહે. તમને શેની બીક હતી?
કે કેન્સર થઈ ગયા તો હવે કાંઈ ચિંતા નથી.
<laughs> હવે ચિંતા નથી ને?
હા હા, મૂંઝાઈ ગયેલા હતા.
પેલા દિવસ આવ્યા ત્યારે તમે મૂંઝાઈ ગયેલા હતા કે આવું થાહે તો શું છે.
થાય અત્યારે લીસું થઈ ગયું અંદર.
હવે એક થઈ ગયો ને? હવે એક વખત ડૉક્ટરને મળી આવો.
હા, હવે હા હા, થયું હતું.
સાહેબે તો જોયું જ તું, એને કંઈક ઇમરજન્સી તમારે થયું હતું ને, અને મોઢું તમારું ખુલતું નહીં ને?
હા હા, મોઢું ઘણું પેક થઈ ગયું હતું. એ રાતના જે આપણે અંદર વેલ્ડિંગ કર્યું ને, એ એના હિસાબે પેક થઈ ગયું હતું બધું.
હા,
દાંત કઢાવવાને અત્યારે ઘણું ખુલે,
હવે કેટલું ખુલે? ખોલો તો. પહેલાં કેટલું ખુલતું? જરાક
આટલું જ ખુલતું.
એટલું જ ખુલતું ને?
હા, ખુલ્લા
હવે આરામથી ખુલે ને? હવે ડૉક્ટરને એક વખત તમે મુલાકાત લઈ આવો.
લઈ આવી.
સાહેબને કંઈ તમે જે કહેતા હતા આખા ગલફામાં સફેદ હતી, હવે દાંત જેટલું રહ્યું હોય
હા, એ દાંત જેટલું. હા, નોર્મલ પટ્ટી જ થઈ ગઈ.
એટલી જ થઈ છે, બરાબર? એટલે ડૉક્ટરને ખબર પડે કે આયુર્વેદિકમાં તાકાત છે એમ.
હા, તાકાત છે.
આપણે જે કેસને રિજેક્ટ કરેલો હતો એમાં ટૂંકમાં નસ તમારી ડેમેજ થઈ ગઈ હતી ને એ હવે થાય જ નહીં, ટૂંકમાં એને પોષણ નથી મળતું એવું થતું હતું ને?
હા, એ થઈ ગયું. હા, પોષણ નથી મળતું એવું જ થતું હતું.
તો અમૃત પુષ્પએ પોષણ મળવાનું ચાલુ કરાવ્યું.
હા, એ ચામડીને ટૂંકમાં ઓક્સિજન ન મળે એટલે હવે ચામડી એવી ને એવી રહી આજીવન એમ.
હા,
પણ આપણે પચાસ ટકા રાહત થઈ ગઈ.
પચાસ ટકા રાહત છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.